20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસની visnagar તિરૂપતિ ફાઉન્ડેશન દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પર્યાવરણ પ્રેમી અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા 1000 તુલસીના રોપા, ચકલી ઘર અને ઉનાળામાં પક્ષીઓને પીવા માટેના કુંડા વહેંચી અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આજના આ દિવસે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ gujarat રાજ્ય મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ જીપીએસસી ચેરમેન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. તેમજ ગંગા સ્વરૂપા બહેનોને સાડી અને ત્રિશુલ આપવામાં આવ્યું હતું. લોકોને વૃક્ષો અને પર્યાવરણ વિશે શપથ લેવડાવવામાં આવ્યા હતા અને એક અનોખો સંકલ્પ પણ લેવડાવ્યો હતો. આ પ્રસંગે સામાજિક, રાજકીય અને વિસનગરના નામી અનામી ડોક્ટરો, વેપારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કહેશો જીતુભાઈ, આજે વિશ્વ ચકલી દિવસની તિરૂપતિ ફાઉન્ડેશન દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ભવ્ય તો ના કહેવાય, એક નાની ઉજવણી, અને પણ અમારા ગ્રીન ગ્લોબલ બ્રિગેડના હજારો કમાન્ડોએ પાટણથી માંડીને, પાલનપુરથી માંડીને, ગાંધીનગરથી માંડીને અમદાવાદ, ઘણી બધી જગ્યાએ આજે 1 લાખથી વધારે ચકલીના માળા અને આ તુલસી અને કુંડા, કેમ કે આવનાર ગરમી એટલી બધી ભયંકર હશે તો આ ચકલીઓને તો આપણે નથી બચાવી શક્યા, પણ હવે જે પણ બચી છે એને વધારે વધારે બચે એ માટેના અમારા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. મારી એક નમ્ર અપીલ છે આ માધ્યમથી કે ભાઈ, અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે તો દરેક ઘરે પક્ષીઓ માટે, આ ચકલીઓ માટે એક કુંડામાં પાણી ભરી રાખે અને થોડા જો ઘરમાં તાકાત હોય તો દાણા નાખે એવી અમે સૌને વિનંતી કરીએ છીએ.
આશરે કેટલા રોપા અને કુંડાનું વિતરણ કરવામાં?
આજે 1100 માળા છે, 1100 કુંડા છે અને 1100 તુલસી છે, પણ ઓવરઓલ 1 લાખ કુંડા અને એ બધું આખા ગુજરાતમાં આજે ગ્રીન ગ્લોબલ દ્વારા વેચાઈ રહ્યું છે.
એ વિશ્વ ચકલી દિવસ છે અને ચકલી દિવસ ઉજવવો પડે એ જ આપણા માટે બહુ દુઃખદ વાત છે. ચકલી આપણા પરિવારનો ભાગ હતી, આપણા ઘરનો ભાગ હતી, આપણા ઘરની અંદર કલરવ કરતી ને આજે ચકલી આપણે બચાવવી પડે છે, તે બહુ દુઃખની વાત છે. આવનારા સમયમાં આપણી જીવનશૈલી એ રીતે રાખીએ કે આપણી આજુબાજુના જીવો બધા જ સચવાઈ જાય અને આપણે આ બચાવવા માટેના નવા નવા દિવસો ના કરવા પડે. આજે ચકલી દિવસ છે, કાલે કબૂતર દિવસ, હોલા દિવસ, લેલા દિવસ એવું કરવાનો વખત ના આવે એવું આપણે જીવીએ. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ જે કામ કરી રહી છે કે એક વૃક્ષ વાવવું ને ઉછેરવું, દીકરીને બચાવીને દીકરીને ભણાવવી, કચરો કચરા ટોપલીમાં નાખવો, ખોરાકનો બગાડ નહીં કરવો અને વીજળી પાણીનો બચાવ કરવો, આ રોજે રોજ કરવા જેવી વસ્તુ છે અને આપણા જીવનનો ભાગ બનશે તો આપણે આજે ચકલી દિવસ ઉજવીએ છીએ, એક દિવસ માણસનો દિવસ ઉજવવા નહીં વારો આવે. એટલે આ બધું નહીં સાચવીએ તો એક દિવસ માણસને બચાવવા માટે પણ આવા જ પ્રયત્નો કરવા પડશે. તો આશા એવી રાખીએ કે આ 5 વસ્તુઓ આપણે સારી રીતે કરીએ તો આપણે કોઈ જીવ બચાવવાની જરૂર ના પડે, બધા જ જીવો હળીમળીને એકબીજાના ટેકામાં રહીને જીવે અને વિકસે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ.
રિપોર્ટર પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.